નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ મિત્રો, પહેલો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીને તો મિત્રો, આજે ધાણાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. લગભગ અંદાજિત બાવીસો ત્રેવીસો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાશી, જાણશી કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને સૂકા ને સારા ક્વોલિટીના માલ છે તેમાં સારા ભાવ થાય છે મિત્રો. માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. પચીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના, પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટી ધાણીની છે, પચીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણી અને વેચાણો છે મિત્રો ત્રેવીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. ત્રેવીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો આ માલ, આ પણ ધાણીની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો આ કલરવાળો માલ છે અને અમુક દાણો કોક દાણો ખાખી જોવા મળી રહ્યો છે. ત્રેવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલના, ત્રેવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરીએ ને તો મિત્રો, ક્વોલિટી ધાણીની છે અને એકદમ કલરવાળો માલ છે. કોક દાણો આની અંદર ખાખી જોવા મળી છે. બાકી ચોવીસો બે હજાર ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. બે હજાર ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો ધાણાની ક્વોલિટી છે. કલરની વાત કરીને તો એકદમ કલરવાળો માલ છે. હવાની વાત કરીએ બિલકુલ આની અંદરમાં હવા નથી, સૂકો માલ છે. કલર સારો છે. બે હજાર ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે આ માલના. વકલ એ મોટો છે. બે હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. બે હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી છે. બે હજાર ને છોતેર રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, એકદમ સારો માલ છે. અને કલરની વાત કરીએ તો ડબલ કલરમાં જોવા મળે છે. આની અંદરમાં ખાખી દાણો અંદર મિક્સમાં જોવા મળી રહ્યો છે. અને વકલની વાત કરીએ તો પંદર ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. અઢારસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના, અઢારસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી છે. અઢારસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. અને કલરની વાત કરીએ મિત્રો તો આમાં કલર ડબલ કલર જોવા મળી છે. અમુક દાણો ખાખી પણ જોવા મળી છે અને કલરવાળો પણ જોવા મળી રહી છે. હવાની વાત કરીએ તો હવાની અંદરમાં જોવા નથી મળતી. અને વકલની વાત કરીએ તો લગભગ વીસેક ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. ઓગણીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે આ માલના, ઓગણીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો આ પણ ધાણાની ક્વોલિટી છે. અને કલરની વાત કરીએ તો આમાં અમુક દાણો કોક ખાખી દાણો જોવા મળી છે અને જાંબલી મોઢાવાળો માલ છે મિત્રો. કલરમાં જાંબલી મોઢું દેખાય છે આની અંદરમાં. ધાણાની ક્વોલિટી છે. હવાની વાત કરીએ તો માઇનોર હવા સાથે છે આમાં.
સત્તરસો ને એક રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે અને સત્તરસો ને એક રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણાની ક્વોલિટી છે અને કલરમાં એકદમ સારી ક્વોલિટી છે અને સત્તરસો ને એક રૂપિયાના આ ક્વોલિટીના ભાવ જોવા મળે છે. હવાની વાત કરીએ તો માઇનોર હવાની અંદરમાં જોવા મળી રહી છે. દાણો મોટો છે. સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે ને આ ધાણાની ક્વોલિટી છે ને હવાવાળો માલ છે. સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. અને કલરની વાત કરીએ તો ડબલ કલરમાં માલ છે અને હવા એની અંદરમાં જોવા મળી છે. સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. અને વકલની વાત કરીને મિત્રો તો વીસ ગુણી આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે આનો. સોળસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો ક્વોલિટી ધાણાની છે અને હવાવાળો માલ છે. સોળસો ને એક.